નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ક્લબની છત પડતા સત્યાવીસ લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ડોમિનિકન ત્યારે રિપબ્લિકની રાજધાની ત્યારે સેન્ટો ડોમિંગોમાં ત્યારે એક નાઇટ ક્લબની છત ધરાશયી થઈ ગઈ છે. જો કે મિત્રો, આ દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થયા છે, તો ત્યારે મિત્રો એકસો પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો ત્યારે સમય નાઇટ ક્લબમાં ત્યારે લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ ચાલી રહ્યું હતું, જેના કારણે ત્યાં ભારે ભીડ હતી અને અકસ્માત બાદ ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જો કે મિત્રો, હાલમાં ટીમો બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે મૃત્યુઆંક વધી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.